આજનો જે કાર્યક્રમ જોઈ રહ્યો એ મને ચોટણીના પર્યામો જે વિજેય હતો એને કરતાં પણ વધારે હરખ મને આજના કાર્યક્રમમાં હું જગતનો દરેક ટીકા ગામમાં બધાનો સ્વાગત સન્માન બહોતો પરંતુ આ તો પ્રેમ અને સ્નેહ જકાશી કો કરતા હશે

એનો એ ભાવ હોય છે પોતાની ધરતી ઉપર જ્યાં જેમે ચૂંટીને મોકલે હોય ત્યાં જે સ્વાગત સન્માન થતો હોય એનો ભાવ અલગ હોય છે શબ્દ તરીકે વર્ણન નથી કરી શકતો એની સંવેદનાઓ અલગ હોય છે એ ત્યાંથી નીકળ્યો ત્યાંથી રહીને માતાઓ બેનો આશીર્વાદ આપતા પૂર્ણ વધાવતા જાય અમે એમપી સાહેબ સાચું કહેતા હતા કે આપણે બેનો લગભગ બાર સભાઓમાં આવી આ નથી આવતા હોતા અને હાથ ઊંચો કરેલો પણ હાથ ઊંચો કરવામાં શરમ ન હોય પરંતુ બંને હાથની માતાઓ બેનો આશીર્વાદ આપતા હતા પોતાના દીકરા માટે હાથ ઊંચા કરી કરીને ઓ જોતો હતો કે સ્નેહ અને ભાવને લાગણી છે પોતી કપડાનો ભાવ જ્યારે પેદા થાય ત્યારે જ આ સ્નેહ અને લાગણી એની મત નીકળતી હોય તો આપ સૌને ભરોસો આપું છું કે તમારું જે સ્વાગત સન્માન જે તમે બધાએ રાખ્યું છે ને ખર્જો જાતે કરીને દાતાઓ બધી વ્યવસ્થા કરીને તમારો પ્રેમ ને લાગણી તમારો સ્નેહ ક્યાંય ટૂટવાનું